ચૈત્રી નવરાત્રિના દિવસોમાં ભારત વર્ષમાં ઠેર ઠેર મંગળમય વાતાવરણ જોવા મળી રહ્યું છે. અલગ અલગ સમાજ દ્વારા માતાજીની ઉપાસના કરવામાં આવી રહી છે. એવામાં પુણાગામ ખાતે આવેલ ઓડિશા સમાજના લોકો દ્વારા ગઈકાલે કાલી માતાનું પૂજાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઓડિશા સમાજના આગેવાન દ્વારા સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાલી પૂજામાં મોટી સંખ્યામાં ઓરિસ્સા સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને માતાજીની આરતીમાં મોટી સંખ્યામાં સમાજ ઉપસ્થિત રહ્યા હતા.
મારા નામ ચંદન વિશ્નોઈ છે. હું પહેલાંથી 7 વર્ષથી આ પૂજા કરું છું કાલી માતાની. ને અમારા એક જ ગ્રુપ છે, મહાકાલ ગ્રુપ. ને અમારા કાલી માતાની એક જ ગ્રુપ આવે છે, ગદ્દાનગર પાંડેસરા, ત્યાંથી જ આવે છે. ને મારા પપ્પાની, માની ને બધાની પબ્લિકની સપોર્ટની કારણે હું આગળ વધેલો છું. ને જેટલા વર્ષ હું જીતેલો જીવેલો છું ત્યાં સુધી મારો પૂજા ચાલ્યા કરે ને બધાની સપોર્ટની કારણે. જય માતાજી, જય જગન્નાથ.
આ કેટલા વર્ષથી ચાલે છે તમારે?
7-8 વર્ષથી છે.
અને આમાં કેટલા લોકો જોડાયેલા છે?
બધા ઓડિશાવાળા ને મરાઠી ને ગુજરાતી, કાઠિયાવાડી ને બધા બહુ બધા છે, મને બહુ સપોર્ટ કરતા છે.
અને આમાં કેટલાક કેટલાક રાજ્યથી લોકો આવેલા છે ત્યાં?
બહુ બધા રાજ્યથી આવે છે, મરાઠી, ગુજરાતી, કાઠિયાવાડી અને યુપી, બિહાર, બહુ બધાથી આવે છે બધા.